નમસ્કાર અમારા વહાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો તેમજ સિનિયર કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના મુખ્ય પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજ તારીખ 23/11/2025ની બપોરે 3 કલાકે આવ્યા છે એક ચોંકાવનારા સમાચાર. તો શું છે આ ચોંકાવનારા સમાચાર, જેની આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગે પેન્શન ગણતરીના નિયમો સ્પષ્ટ કર્યા છે. તો કર્મચારીના સેવાના છેલ્લા દિવસ અથવા મૃત્યુના દિવસના અમલમાં આવતા નિયમો દ્વારા પેન્શન નક્કી કરવામાં આવે છે. તો કર્મચારી રજા પર હોય કે સસ્પેન્શન હેઠળ હોય તો પણ આ નિયમ છે તે લાગુ પડે છે. તો ઉન્નત કુટુંબ પેન્શન મેળવવા માટે માતા પિતા માટે હવે ફક્ત અલગ જીવન પ્રમાણપત્ર જરૂરી છે. તો વિગતવાર વાત કરીએ તો પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ એટલે કે DOPPW એ સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો 2021 હેઠળ પેન્શન અને ફેમિલી પેન્શન દાવાઓના નિયમન અંગે સ્પષ્ટતા જારી કરી છે. તો આ સ્પષ્ટતા કેન્દ્ર સરકારના કર્મચારીના છેલ્લા કાર્યકારી દિવસ વિશે છે, તો જ્યારે તેમના પેન્શનની ગણતરી કરવામાં આવશે. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારી માટે પેન્શન ગણતરી માટે છેલ્લો કાર્યકારી દિવસ કયો છે? તો DOPPW એ જણાવ્યું છે કે સીસીએસ પેન્શન નિયમો 2021ના નિયમ 5 મુજબ કોઈપણ પેન્શન અથવા તો કૌટુંબિક પેન્શનનો દાવો સરકારી કર્મચારીની નિવૃત્તિ, રજા, રાજીનામા અથવા તો સેવા દરમિયાન મૃત્યુ જે પણ પહેલાં થાય તે તારીખે અમલમાં રહેલા નિયમોને આધીન રહેશે. તો આ સૂચવે છે કે કર્મચારીના રોજગારના છેલ્લા દિવસ અથવા તો મૃત્યુ તારીખે અમલમાં રહેલા પેન્શન આવશ્યકતાઓને વ્યાખ્યાયિત કરે છે મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો 30 ઓક્ટોબર 2025ના રોજ પેન્શન વિભાગ દ્વારા જારી કરાયેલા એક ઓફિસ મેમોરેન્ડમમાં જણાવાયું છે કે નીચે સહી કરનારને કહેવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે કે સીસીએસ પેન્શન નિયમો 2021ના નિયમ 5ની જોગવાઈઓ અનુસાર પેન્શન અથવા ફેમિલી પેન્શનનો કોઈપણ દાવો આ નિયમોની જોગવાઈઓ દ્વારા નિયંત્રિત કરવામાં આવશે.
જ્યારે સરકારી કર્મચારી નિવૃત્ત થાય છે અથવા તો નિવૃત્ત થતા હોય અથવા તો છૂટા થતા હોય અથવા તો તે સેવામાંથી રાજીનામું આપવાની મંજૂરી આપવામાં આવે છે અથવા તો મૃત્યુ પામે છે કે જેમ કે કોઈ કેસ હોઈ શકે. તો જો કર્મચારી ફરજ પરથી ગેરહાજર હોય અથવા સસ્પેન્શન હેઠળ હોય તો નિવૃત્તિની તારીખ. મેમોરેન્ડમ એ પણ સ્પષ્ટ કરે છે કે જો સરકારી કર્મચારી તેમની નિવૃત્તિ અથવા તો મૃત્યુ પહેલાં તરત જ રજા પર હોય અથવા તો અન્યથા ફરજ પરથી ગેરહાજર હોય અથવા સસ્પેન્શન હેઠળ હોય તો નિવૃત્તિ અથવા મૃત્યુનો દિવસ આવી રજા કે ગેરહાજરી અથવા તો સસ્પેન્શનનો ભાગ હોઈ શકે છે. તો ઊંચા દરે પેન્શન મેળવવા માટે માતા પિતાના જીવન પ્રમાણપત્રો અલગ હોવા જોઈએ. તો ખાસ કરીને વાત કરીએ તો તાજેતરમાં DOPPW એ એ પણ સ્પષ્ટતા કરી છે કે ઊંચા દરે વધેલું કૌટુંબિક પેન્શન મેળવવા માટે મૃતક સરકારી કર્મચારીના બંને માતા પિતાએ દર વર્ષે વ્યક્તિગત જીવન પ્રમાણપત્રો સબમિટ કરવા પડશે. તો સરકારે કહ્યું છે કે આ પગલાંનો હેતુ રેકોર્ડનું સમયસર અપડેટ સુનિશ્ચિત કરવાનો અને માતા પિતામાંથી એકનું મૃત્યુ થાય તો તેવા કિસ્સામાં વધુ પડતી ચૂકવણી ટાળવાનો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો DOPP કહે છે કે સુધારેલા CCS pension નિયમો 2023ના નિયમ 12નો પેટા નિયમ 5ના નિયમ સી અને ડીની શ્રેણી હેઠળ કુટુંબ પેન્શન મેળવવા માટે પરિવારના સભ્યોની પાત્રતામાં એવી જોગવાઈ છે કે જ્યાં મૃત સરકારી કર્મચારીના પરિવારમાં વિધવા અથવા તો વિધુર બંને કુટુંબ પેન્શન માટે પાત્ર બાળક ન હોય અથવા તો વિધવા અથવા તો વિધુર બંને બાળકો કુટુંબ પેન્શન માટે પાત્ર ન રહે તો કુટુંબ પેન્શન માતા પિતાને જીવનભર ચૂકવવા પાત્ર રહેશે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે ખૂબ જ અગત્યની હતી. તો માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય અને વિડીયો સમજાણો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.